હવે દાદરા હે ને થોડા થોડા ખતરનાક આવતા જાય છે. જો અહીંયા હે ને સેફટી માટે એંગલ છે એટલે વાંધો નહીં. બાકી જુઓ તમે અહીંયા તળાજાનો વ્યૂ એક નંબર છે ને?
કીધું ને તારા અવાજમાં ફેર પડી જાય, આપી દો ને.
ટનલ આવી ગઈ છે જો તે મસ્ત એની ગુફાની અંદર. અને અહીંયા અવાજ આપણો ગુંજે, બોલ તો.
Lalji Lifestyle Vlog.
વાહ, Lalji Lifestyle Vlog. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મેં ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, તો અત્યારમાં ગેસ ભરવા આવ્યો હતો. બેન હે ને અત્યારમાં સાન રોટલીનું બનાવતી તો ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે સવાર સવારમાં. વાંધો પૂરા આવી. તો ભાઈ જમવામાં છે તુરિયાનું શાક અને ગેસ આવી ગયો એટલે અમારે બેને જો બનાવી નાખ્યું છે ગેસ ઉપર ને યાર અમારે અક્ષુભાઈ આવી જાય છે. કેમ હે બોલની કંઈક મોઢા મળી બોલની બોલની. ફેમિલી અત્યારે થઈ ગયા છીએ તૈયાર અને તૈયાર થઈને અમે જઈએ છીએ તળાજા. તો તળાજા હું કેમ જઈએ છીએ તમને બધું વિડીયોમાં બતાવી. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહો, ત્યાં સુધી તમે સિનેમેટિક શોટનો એન્જોય લો. ફાઇનલ અત્યારે પહોંચી ગયા છે તળાજા અને અહીંથી એને એક નવા મહેમાન હારે આવવાના છે. તો એને ઘરે અત્યારે આવ્યા હતા અને અહીંયા રહે છે. તો અહીંયાથી આપણે ત્રણેયને જવાનું છે તળાજા. ડુંગરા અત્યારે એટલે તળાજામાં છે પણ અહીં ડુંગરો હોય ને ચડવા માટે જવાનું છે. ત્યાં થોડાક વિડીયો અને ફોટા એવું બધું કરીશું. જો આ છે તળાજાનું લોકેશન. જો અત્યારે પહોંચી ગયા છીએ આપણે તળાજાનો જે ડુંગરો છે ત્યાં. અને હા ના આમ ગણે તો હાવ બાજુમાં જ છે, પણ તોય હું પહેલી વખત ચડું છું અત્યારે ડુંગરો, ક્યારે ગયો જ નથી. તો આજ પહેલી વખત ચડું છું. બધા કહે કે અહીંયા બાજુમાં ને બાજુમાં હે તો એ ગયો નથી, પણ એ પ્રમાણે હોય કે ભાઈ કાંઈક મેનેજમેન્ટ થાય ટાઈમનું અને એવું થાય ત્યારે જઈએ. તો ભાઈ જઈ અત્યારે ચડીએ છીએ, અમારા બેન ને બધે પાછળ આવે છે.
અત્યારે તું બોલી એટલું બોલી લાગે, અડધું સડીને તો હાફ સડી જાય, તું બોલી નહીં શકી.
એવું થાય?
તો થોડાક ડુંગરા ઓલા ડુંગરા શું ગામના છે
હાલો વાંધો નહીં, બેન કે આપ ચડી જાય, પણ કાંઈ વાંધો નહીં, જઈએ ને કઈ રીતનો લુક છે બતાવું તમને. થોડાક વરસાદના છાંટા શરૂ થઈ ગયા છે, કેમ થાય?
ઓલો છે જ ને હેઠે ઉભા રહી જાવ, પલળશું નહીં.
શું છે?
ઓલા બનાવેલા છે એક વહી ગયું, એવું આવશે બીજું માથે.
એવું છે. તો અહીંયા છે ને કંઈક ઊભું રહેવાનું, ક્યારેક ક્યારેક વ્યવસ્થા આવતી રહે. બાકી જો ભાઈ અહીંથી છે ને મસ્ત મજાનો વ્યૂ દેખાય છે. જો અહીંયા જો ભાઈ આ કંઈક ગુફા જેવું છે. આ ગુફા છે કે હે ની?
હા હા, એ ખબર ના. માણસ અંદર જવાનું.
જો કે હું પહેલી વખત આવ્યો છું એટલે મને બહુ જાણકારી નથી. આવડે તો અહીંયા ને અહીંયા રહે એટલે ખબર હોય. જો આ રીતનું કંઈક છે અહીંયા. અંદર કઈ છે કે નહીં?
અંદર કઈ નહીં. ડબલ અવાજ થાય ને.
હા
સામા સીડિયા રે અંદર હો.
હે એવું છે.
હા, એ હુતાય છે લાલા ઈ
હાલો જોઈએ ક્યાં રે એમ. જો આ રીતનું બધું આમાં કાંઈક ને કાંઈક કોતરેલું છે બધે. આ તો રૂમ હોય એવું લાગે. જો
બોલે હો. કેટલા બધા અંદર. એ હું લાલા
સામા સીડિયા હે ભાઈ ઉપર જો ઘણા બધા. હવે દાદરા હે ને થોડા થોડા ખતરનાક આવતા જાય છે. જો અહીંયા હે ને સેફટી માટે એંગલ છે એટલે વાંધો નહીં. બાકી જુઓ તમે અહીંયા તળાજાનો વ્યૂ એક નંબર છે ને?
કીધું ને તારા અવાજમાં ફેર પડી જાય, આપી દો ને.
એટલે એ તો પણ દાદરા ચડીએ એટલે થોડુંક તો ઓલું થાય જ ગમે એને. બાકી જો એક નંબર એનું લોકેશન છે. જો પાછી એક ગુફા આવી ગઈ છે. ગુફામાં કચરો નાખવાની ભાઈ સખત મનાય છે હો.
કચરો બસરો
એટલે અમે ક્યાંય ખાવાનું લઈને આવ્યા નહીં, નકરી નહીં.
હા એમ ભાઈ, તળાજામાં જે પણ રહેતા હોય ને જરીક આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો અને તળાજા તમારો કોઈ મિત્ર રહેતો હોય ને તેના વિડીયો શેર કરી દેજો. હા, પૂરાઈ જવું છે? પૂરાઈ જવું આમાં?
પૂરે જાય પણ અમારે ફાયદો જ છે, કારણ કે બાણા નહીં એકે રૂમ નહીં.
ઈલા એ તો અહીંથી ભેખાડું આડું મૂકી દે એટલે ખુલે નહીં.
પણ હા તે વાંધો નહીં, પણ ફેફાડું તારથી હલશે તો તું મેકી નહીં.
ડુંગરાની અંદર જેમ જાય ને બધા જો ગુફાઓ આવે છે આ ટાઈપની. જો અહીં છે પાછી એક નાની અંદર એને આવીને સામા સીડીયા ને એવું જ બધું રહે છે. આ રસ્તેથી આવ્યા પછી સીધા આ રસ્તે જાય, ત્યાં ખાલી ગુફાઓ જ હતું. મેં કીધું મંદિર હશે, તો તમારે કહેવાય નહીં તમે અહીં રહો તો.
મને એમ કે તમે પેલા ગુફા જોવા જાવીશ, નીચે આવ્યું તો પછી જાવું નહીં.
એટલે તો ભાઈ નાલે સીધા આમ વે ગુફા જોવાના, પછી કાંઈ વાંધો નહીં, ન્યાય આટો મરાઈ ગયો. હવે જાય છીએ આપણે સીધા અહીંથી મંદિરે, તો જાય કઈ રીતનું છે અને દર્શન કરીએ. ખોડિયાર મંદિર તળાજા, અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ખોડિયારમાંનું મંદિર છે તળાજાની અંદર. અને ભાઈ આ ડુંગરાની અંદર બધું કોતરીને બનાવેલ છે એક મસ્તનું, એટલે આ જોરદાર છે. અને અહીંયા છે ખોડિયારમાં સરસ મજાનું મંદિર છે અહીંયા. અને હું આ જગ્યાએ છે ને પહેલી વખત આવ્યો, મોબાઈલમાં જોયું પણ રૂબરૂ પહેલી વખત આવ્યો. બાકી જો આ બધું ડુંગર ઉપર આ બધી જગ્યા કોતરીને બનાવેલી છે આ બધી. મારી સવિતાબેન કંઈક જાય છે હવે જોવા. હા, એ મંદિર છે?
હા.
હા, એટલે જો અહીંયા મંદિર છે, લાદી વાદી બધું નાખીને શિવલિંગ છે ચાર. જો
કેમ પથ્થર છે એમાં કોતરી કોતરીને કેવી રીતે બનાવે છે?
આ જો આ બધી છે ને પથ્થર જ છે અને આમાં બધું બનાવેલું જોરદાર. ગુફા આવી ગઈ છે અહીં ખોડિયાર મંદિર છે ને ત્યાંથી આ બાજુ.
એ નહીં પણ વરસાદ આવતો ને તો પાણી થોડી પડે અહીંયા.
ઉપર વરસાદનું જ પડે એ બધું,
અત્યારે તો વરસાદ આવ્યો ને, સવારનું આવ્યું જ નહીં, વરસાદ જ છે.
એ ઉપર ડુંગરામાંથી પડતું હોય. તો ભાઈ અહીંયા ફરી વખત એક ગુફા આવી ગયેલી છે, ટનલ આવી ગઈ છે સૌથી મસ્ત એની ગુફાની અંદર. અને અહીંયા અવાજ આપણો ગુંજે, બોલ તો
Lalji lifestyle vlog.
વાહ. પણ અહીંયા છે ને કંઈક અલગ ભાઈનું, કારણ કે હું અહીંયા પહેલી વખત આવ્યો છું, અવાજ બધો ગુંજે આપણો. અને અહીંયા છે ને કંઈક હોલ છે ડુંગરા ઉપર આવીને, ડુંગરા ઉપર પાછું આવું લોકેશન હોય નવીન વાત કહેવાય. આમ જુઓ તમે, આખું મંદિર છે ડુંગરા ઉપર અહીંયા, તમને બતાવી દઉં. બાકી આખો આ ડુંગરા ઉપરનો નજારો છે જો બધોય. તો તે આમ હેઠે કેટલો રસ્તો છે એમ.
તમે નાની નાની રહો, હું જોતી આવું હો.
હા જા, હું અહીંથી કેમેરા ઉતારું વીડિયો. કેટલા સુધી જાય?
એ આ તો દાદરા હે, ઠેઠ સુધી જાહે.
ઠેઠ લગન, ઠેઠ લગન.
જોઈ આવો, ઠેઠ સુધી જાહે.
ગાડી આપણી ઓલી સાઈડ પડી
તો બહુ ફરવા જવાનું છે. આમ તો લાલા અહીં મંદિર છે, આમ તો
હેનું.
એ અહીં રહ્યો મંદિર.
તો ભાઈ હે ને ઓલી બાજુથી કંઈક રસ્તો છે અને આ બાજુથી ઉતરી જાય અને ઓલી બાજુથી ઉતરી જાય, અને ગાડી ઓલી બાજુ પડી એટલે અહીંથી નગર ઉતરી જાય. અહીંયા હે ને ફરી એક ગુફા હે ને, આ ગુફામાં હે ને બહુ આમ જરીક બોલીએ ને તો એ ઝાઝો અવાજ આવે. આમ જોવો છો આ કરીએ હાલો, જો હવે સામા સીડિયા ઉડે અવાજ કરીને એટલે જો.
કે તો એકવાર બોલ તો.
Lalji Lifestyle Vlog. જો ઉડે, જો ઉડે. સબસ્ક્રાઇબ કરી દો. બધી ગુફામાંથી આ ગુફામાં હે ને અવાજ થોડો કોલો થતો હોય ને તો અહીંયા કોમેડી વિડીયો બનાવ્યો હોય મસ્ત નો, એ તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય. અત્યારે ડુંગર ઉપરથી હેઠે ઉતરી છીએ અને વરસાદ શરૂ થઈ ગયો ને વરસાદમાં નજારો જુઓ તમે, સામે બધે વરસાદ પડે છે અત્યારે ફૂલે ફૂલ. ઓલી બાજુ થોડોક વધારે છે કે અત્યારે વરસાદ ફૂલે ફૂલ આવે છે અને અમે ધીમે ધીમે ઉતરીએ છીએ નીચે, નકર વરસાદના ઉપર ને ઉપર હલવાઈ જવું. તો અહીંયા કેટલી વાર વરસાદ આવે કાંઈ નક્કી નહીં, અત્યારે થોડો થોડો ઓછો હોય ને તો નીકળી જાય. જો બે નીકળી જશે ધીમે ધીમે હેઠે ઉતરે અને સવિતા થાકી ગઈ, થાકી ગઈ ને તમે? ન ઠાકો? વાહ,
અમે તો અહીંયા રવિવાર રવિવાર આવીએ ઘણી વાર.
એવું છે, પ્રેક્ટિસ પ્રેક્ટિસ. ભાઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે નીચે જઈ. વરસાદ આવશે ને તો ત્યાં ઝાડવા તો સેજથી જો ભાઈ, એટલે એમ તો બહુ વાંધો નહીં આવે.
આ હેનું ઝાડવું છે કીધે.
કયું આ કડવી બદામ હશે, કડવી બદામ આવે.
હા હા, બદામ નથી હવે.
હા લગભગ
ક્યાં છે આમાં બદામ?
છે નહીં પણ લગભગ.
એક ફોટો અહીંયા પડી દે ને.
હવે તારે કેટલાક ફોટા પાડવા?
અને હરિયાળી જો આપણે કાયમી કાયમી તો કઈ હરિયાળીમાં ન આવતો હોય, આપણે ઘરે કઈ એટલી બધી હરિયાળી હોય નહીં, એટલે ગમે ત્યાં જાય ને એટલે તારે ફોટા પાડવામાં જ રહેવાનું મારે.
બેન ઠેઠ નાથી ડુંગરા ઉપરથી સીડા નાથી પછી હવે ઉતરી છે. ઠેટલી બેનનું હે ને ફોટો શૂટ જ ન પતું. ઠેટલી કેટલા ફોટા પડ્યા છે આમ અંદાજે તમે?
એક પાડ દે અહીંયા.
કેટલાક પડ્યા છે આમ અંદાજે?
ઈ ફોનમાં ગણવા પડે, હું થઈ ગણીને થોડી પાડું.
ત્યાં લાટ બધા ફોટા પડ્યા. ઠેટલી આવીને જાવ એને, કારણ કે આમ જ ભાઈ જો જાવ એને તો જો લોકેશન જ છે, અહીંયા પાડો અહીંયા પાડો પાડો ગમે ત્યાં જાવ એને ઠેટલી ફોટા પાડવાનું જ શરૂ છે. અને આ પાછા ઓછા પાડે, ગમે શરમાય છે શું છે કઈ ખબર નથી. તો એ એક બે રીલ બનાવી છે એને અને થોડાક ફોટા પાડ્યા છે. તો ફાઇનલી જો અત્યારે ડુંગરા ઉપરથી હાવ નીચે ઉતરી ગયા છે અને અહીંયા ને નીચે ગણપતિ બાપા બેસાડેલા છે મસ્ત. હવે ચડતા હતા ડુંગરો ત્યારે તો ઓલું બંધ હતું, પણ અત્યારે કદાચ ખુલ્લું હોય ને તો તમને દર્શન કરાવી દઉં. બહુ મસ્ત સરસ મજાની મૂર્તિ છે. શું કરાય લે
આન ફડાચા ફૂટે, આન માથે આમ મેકીને આમ આમ કરીને તો ફડાચા ફૂટે. પણ આ ઈ નહીં, બીજું છે.
જુઓ લો, તમે ફોડા એવા ફટાઈ ગયા જો.
ના ફૂટે, પણ આ બીજું પાંદડું છે. આ મને એમ કે ઈ છે, નકર અહીં રાખીને તાણીને મારો ને તો ફડાચા ફૂટે આના.
આ ન હોય ને ફટાકડા ગોતી લે હો ભાઈ. હાલો તો અહીંયા નીચે ગણપતિદાની મસ્તની મૂર્તિ છે, તમને બતાવું. તો ભાઈ અત્યારે હે ને અહીંયા ગણપતિ બાપાનું જોરદાર અહીંયા ડેકોરેશન એવું કરેલું છે ને સરસ બધાની બહુ મૂર્તિ છે. તો અત્યારે હે ને અહીંયા અત્યારે પડદો મારેલો છે, પણ આવડા લોકો અંદર છે ને તો અહીંથી તમને હું થોડાક દર્શન કરાવી દઉં. આવડા બધા એનું ગ્રુપ છે, કઈ ગ્રુપનું નામ છે કે કઈ? ખોડિયાર જય હનુમાન. ઠેક ઠેક. તો ભાઈ આ રીતનું ગ્રુપ છે ને બહુ ભવ્ય સરસ મજાની મૂર્તિ છે અને આવડા બધાએ મસ્તનું ડેકોરેશન કર્યું છે ભાઈ. ભાઈ રસ્તામાંથી ને પાણીપુરી લેતા આવ્યા છીએ એટલે પાણીપુરી ખાવા બેસી ગયા છીએ. તો પાણીપુરી ખાઈ લઈએ. મારી બેનને એને પાણીપુરી તીખી લાગી છે.
કેટલી તીખી છે. અમારા ગામમાં છે ને મોળી મળે, તળાજામાં બહુ તીખી પાણી છે. આમ જો બોવડાવી દીધા.
અહીંયા આવડા આવી જાય.
બહુ તીખી પાણીપુરી, આંકડે આવી ગયા છે.
હવે હું તો હે ને પેલા પાણીપુરી ખાઈ, મને એટલી બધી તીખી નથી લાગી, પણ આવડાને કોને ખબર એટલી બધી તીખી લાગી છે. ખાલી કરી દેજો.
તો ફેમિલી અત્યારે આવી જશે અમે ધાબા માથે, કારણ કે ભાઈ ગમે એના ઘરે જાય ને તો એના ધાબા ઉપર અમે ચડીએ જ હતી, કારણ કે એનાનું હે ને લોકેશન બહુ મસ્ત હોય. તો ભાઈ અહીંનું લોકેશન અને હા અમે છે ને ડુંગરો દેખાય છે, મેં આગળ જઈને આવ્યા ને આપણે ઈ. બાકી જો અહીં સારો કરે ને આંબા જ છે જાવ એને આવડે ને એ સારું કેરિયું ન ખૂટે અહીં હોય કા.
હા હો, આવજો 11 હું કેરી ખાવા પાકે એટલે.
હા તે વાંધો નહીં. હવે જાવ એને લાગત હે ને આંબા જ છે. તો અત્યારે સા બનાવીને આવ્યા છે.
આપણે કપમાં પી હી ને વાટકામ લીધો છે આમ જો.
તો ભાઈ એને વાટકામાં સા લીધો હે. તો ભાઈ હવે છે ને ઘરે જવું છે, પણ વરસાદ જોવો જોઈએ, ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે. પછી જ્યારે વરસાદ એમ ક્યારના વાટ જોઈ છે, હમણાં વરસાદ રહી તો જાય, હમણાં રહી તો જાય, પણ આમ ગણો તો કલાકથી વરસાદ શરૂ છે, તો અમે અટવાઈ ગયા છીએ. નીકળવાનું હતું થોડું પહેલાં, પણ હવે જો અત્યારે લગભગ 5 વાગવા આવી ગયા છે ઘરે ક્યારે, કારણ કે કલાકનો રસ્તો હોય ત્યાંથી, તો વરસાદ રહે તો નીકળી જાય અહીંથી. બાકી તો ફૂલ વરસાદ શરૂ થઈ ગયો અહીંયા. તો ફેમિલી અત્યારે વરસાદ છે ને હાવ રહી ગયો છે, એટલે અમે નીકળી ગયા છીએ હવે સીધા ઘર તરફ જવા. અને અહીંયાથી એને અમારા ઘરનો રસ્તો લગભગ આમ ધીમું ધીમું કરી એટલે કલાકનો છે, બાકી કેટલી વારમાં પહોંચીએ એનું કઈ નક્કી નહીં. બાકી જો ધીમે ધીમે નીકળી જશે. બાકી જો આ બધે વરસાદ તો આવી જ ગયેલો છે. તો હું ને બેન જો નીકળી જશે. હાલો સીધા ઘરે મળી જાવ, થોડા ઘણા એન્જોયમેન્ટ કરો તમે સિનેમેટિક.
જો અત્યારે તળાજાથી અમે આવતા હતા ઘરે ને વચ્ચે અમારો પ્લોટ આવી ગયો, એટલે અમારા લાલજીભાઈ જો પાણી છાંટવા મળ્યા છે, કારણ કે તળાજામાં ફૂલ વરસાદ હતો ને અહીંયા અમારે વરસાદ નથી, જો એક છાંટોય નથી, એટલે અમારા લાલજીભાઈ કહે તો પાણી પાતા જઈએ, એટલે અમારે બીજી વાર ધક્કો નહીં. ને લાલજીભાઈ જો અમારા પાણી પાય છે. હા. હે
આમાં કેદી આવી છે હવે?
હું આ નહીં ને આન પેલા છે ને ઓલી રિંગ આવે આની હેઠે.
તો ફેમિલી છે ને બધે મારા બેન અને અડધું મેન પાણી પાઈ દીધું છે, તો હવે સીધા જઈ ઘરે. તો એના ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા છે ને બધા રખડી રખડી થઈ ગયા છે ભૂખા, એટલે એના નાસ્તા માટે લઈ આવ્યા છે મંચુરિયમ. તો ગામમાંથી મંચુરિયમ લેવા છે, અમારા બેન થઈ ગયા છે રાજી. તો ભાઈ મંચુરિયમ થોડુંક ખાઈ લઈએ, કારણ કે એને ગમે ત્યારે નાસ્તાને એને એવું થોડી થોડી ભૂખ લાગે ને, મોસ્ટ ઓફલી અમે એને મંચુરિયમ જ લાવીએ મોસ્ટ ઓફલી. એટલે ભાઈ મંચુરિયમ આવી ગયું, થોડુંક જમી લઈએ. હાલો
લાલજીભાઈ ભલે બ્લોગ બનાવે, આપણે બે જાઓ. હાલો.
અમે ખાઈ લઈએ, નકર આવડા વધવા નહીં દે. મારા મમ્મીને બધા આવે છે. તો અત્યારે બે જશે છીએ જમવા. જમવામાં તુરિયાનું ને ગવારનું શાક છે અને ભાઈ એને જમી લીધા છે મંચુરિયમ ને એવું, એટલે બહુ ભૂખ નથી. ટીવીમાં શરૂ છે રામાયણ. તો ફેમિલી છે ને આ વિડીયોને કરીએ છીએ આપણે અહીંયા એન્ડ. ગેમ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા હતા.